નમસ્તે મિત્રો, Pallavi.H.Antani.Psychiatric Social Worker વાત છે આપ સૌનું વાત સૌનીમાં. મિત્રો, કાલના આપના પ્રતિસાદ માટે ખૂબ ખૂબ આભાર. મિત્રો, થોડુંક પાછળ જે લાઇટ છે એમાં ગડબડ છે, એટલે I don't know, પૂરેપૂરું રિસેપ્શન થઈ જાય સારું, કંઈક કરીને તો આવી છું. મિત્રો, આ એક મને વિચાર એકદમ નવા વિષયનો આવ્યો. પેલા ભાઈ બીજને બધાનું તો બધાને બહુ ગમ્યું, that song and all, એ વળી એક્સેપ્ટ થઈ ગયું એટલે વાંધો નહીં. આ તહેવાર જ એવો છે ભાઈ બહેનનો તો મિત્રો. તો એક મારે વાતે આવી, મને યાદે આવ્યો, એની સાથે કેસ સ્ટડી પણ કોરિલેટ થયું, અનુભવે છે થયું મને કે 60 પછી છે ને તે ગ્લેન્ડ સ્ત્રીમાં જે ગ્રંથિનો, અંતસ્રાવ્ય ગ્રંથિના પરિવર્તન થાય, ગ્લેન્ડ્યુલર ચેન્જીસ થાય, મેનોપોઝ ને બધું, એના લીધે થોડુંક ઇમોશનલી સેટબેક આવે છે. અને પુરુષોનું આ ક્ષેત્ર બહુ ગવાણું નથી, પણ એમને પણ થોડુંક ઇમોશનલી સેજ એ લોકો બતાવતા નથી, મર્દ કો દર્દ નહીં, they don't have right to show, પણ હોય છે. મારી સાથે જે ઘણા અમુક વાત કરે છે એના પરથી લાગે, હા, પણ એવું કહીશ નહીં પોઈન્ટ. એ લોકોને હોય છે એવું, એ લોકોને પણ કોન્ફિડન્સનું ને એ થોડું લોનલીનેસ ને બધું થાય છે. તો મિત્રો, આ જે 60 પછી જે છે ને એમાં આત્મવિશ્વાસ ઓછો ને એવી બધી ઘણી વસ્તુ થાય. My focus is, હું આ જે થાય છે એ તો કહીશ જ, બહુ બહુ બધાને થાય છે. પણ મિત્રો, મારો હેતુ એવો છે કે આપણે જુદી જુદા કીટી પાર્ટી કે જુદા જુદા ગ્રુપ કે જુદા જુદા બધા ભેગા થતા હોય છે હવે આજકાલ તો એનાથી હેતુ તો સરે છે આનો એક સેમ એજ ગ્રુપ સાથે શેરિંગથી. પણ આપણું આ ક્ષેત્રમાં છે ને તે જે આ એજમાં 60 to 80 age wise hobby, activity, હા, એ બધાના જે ક્લાસીસ કે એનું ગેટ ટુગેધર કે એનું એક્સપોઝર મળવું જોઈએ ને એ મળતું નથી. ને all over you ask any વૃદ્ધને તો એને વેક્યુમ તો લાગે જ છે. હસબન્ડ એન્ડ વાઈફ હોય તો છોકરા મોટા થઈ ગયા એટલે એવું લાગે, એકલા હોય તો તો સવાલ જ નથી. તો આના માટેના છે ને તે આ ક્ષેત્ર બહુ વણખેડાયું છે. મને વિચાર ઘણીવાર આવે છે કે there must be સમ એવું એક યુનિટ એવું શરૂ કરવું જોઈએ. હા, જે દુઃખી વૃદ્ધો છે એના માટે તો આપણે ઘણું પૈસા ભેગા કરીએ ને એને પેલું આપીએ ને એને જઈએ ને એ, પણ this is the emotional need is also important. તો આ ઉંમરે છે ને 60 પછી તો શું થાય છે કે પહેલાં જે આત્મવિશ્વાસ હોય ને, ધડાધડ મોટર ચલાવતા, મોટર તો પછી ચલાવો, જો કે હું મારે તો ડ્રાઈવર આવ્યા પછી સાવ મને ખબર જ નથી. અને હમણાં એકવાર ટ્રાય કરી, હસવું આવશે તમને. અંધારું થયું તો મને તો પણ મારા પગને ક્યાં અજવાળા જ જવું, પણ મને તો અંધારું છે એટલે મારા પગની, એટલે તમે એક વસ્તુ છોડી દો ને તો એટલે તમને આત્મવિશ્વાસ અમુક એજે ઓછો થઈ જાય છે. હા, પછી છે ને તે અત્યાર સુધી બધી સ્ત્રીઓ ગાઈડ કરતી હોય, પુશ કરતી હોય છોકરાઓને ના તેને, એ જ ઢીલી ઢસ પડી જાય છે. હા, એને અને એને એવું બહુ જ થાય છે કે એને અત્યાર સુધી જે કર્યું છે એનો ગણ થાય, એને કોઈક સાંભળે. હા, એવું બહુ જ થાય કે પતિ એને સહચરણી માને કે ફ્રેન્ડ માને. પતિને એમ થાય કે મારે મિત્રની જરૂર છે. આમાં અંદર કોમ્યુનિકેશન ઓછા થાય, બે જણા સંપી જાય એકબીજાની નીડથી તો સ્વર્ગ આવી જાય, પણ એ નથી થતું. હા, કારણ કે સેમ સેમ અત્યારે એવું છે કે દિલની ડીપેસ્ટ કોર્નરમાં વાત હોય એ આપણે ફ્રેન્ડને કહી શકીએ છીએ, પણ આમાં નથી કહી શકતા. એવું સંબંધ બગડવાની બીક લાગે, પોતાનાને કહી શકવા જોઈએ. તો એક આ મેં સિમ્ટમ જોયું. પછી છે ને તે કોઈને પૂછીને કંઈક કરે, કોઈનો મત મળે તો સારું લાગે, ઇન્સિક્યોર થઈ જાય વારે વારે. હા, એવું થાય કે હું એકલી છું, મારું કોઈ નથી, ને આત્મવિશ્વાસ ઓછો થાય ને વારંવાર સંમતિની જરૂર પડે. હા, અને એવું એટલે જે તમે જુઓ આમ જુસ્સાથી જીવતા હોય ને એમાં થોડા ઢીલા પડે છે. Same is the case with man. એ લોકોને એવું થાય છે કે જિંદગીના એક ખૂણે એકલા થઈ જાય છે, અને એ લોકોનું તો વૃદ્ધત્વ સમાયોજન બહુ જુદી જાતનું જ છે. સ્ત્રીઓ તો હાઉસહોલ્ડ બધું ને બધું પકડીને એના ડિફેન્સ મિકેનિઝમમાં દાદી તરીકે જીવવા માંડે, દાદાને મુશ્કેલી છે થોડી. તો એ તો આખી રિટાયરમેન્ટનું મેં બહુ ડિટેલમાં કહ્યું, બધાને ગમ્યું હતું, ફરીથી એ ઘણાએ માગ્યું હતું. તો પુરુષોને પણ આ જરૂર પડે છે. What my point is કે એવા ગ્રુપ હોવા જોઈએ જ્યાં age wise skill, age wise get ટુગેધરના પ્રસંગો, નવ તમારો સ્ટ્રોંગ પાથ થાય એવી એક્ટિવિટી. હા, એવું ક્લબમાં પણ એક some department should be different રાખી શકાય, ટાઈમ જુદો રાખી શકાય. એવા કહો કે જો કે હું આટલું બધું કહું છું, કરવું જોઈએ મારે કે ઇવન I feel, મને એવું બહુ જ લાગે છે કે શેરિંગ માટે મને બહુ જ જરૂર પડતી હોય છે. અને મિત્રો, હું તો મારા રસ્તા, હું તો કોઈ પણ લેવલના કોઈ પણ માણસ સાથે વાત કરીને I can, હું એડજસ્ટ થઈ જાઉં છું, પણ મનમાં તો તમને એવું રહે જ. અને તમારે છે ને ઘણી ઘણી વાતો કોકને કહી દેવી હોય છે, પણ કોઈને સાંભળવાનો ટાઈમ જ નથી ને અત્યારે વાત કઈ સંભળાય છે?
જેમાં તમને ફાઇનાન્શિયલ ગેઇન હોય. સાદી સીધી વાત, વાણી વિલાસને અત્યારે સ્થાન જ નથી. શું જમ્યા ને એમાં નો. તમારે કંઈ બિઝનેસની વાત છે, તમારું કન્સલ્ટેશન છે, હા, તમે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છો તો એનું છે, ડૉક્ટરનું છે, એ જ વાત છે ભાઈ. ફોન ઉપર ને બધે કોઈ તમને કે બીજી વાર દવા લેવા જાઓ ત્યારે કેમ રહ્યું એમ પૂછતા જ નથી. હા, તમારે જ પોઈન્ટ લઈને જવાનો ને જીવ ખાવાનો. I am just telling. પણ મિત્રો, છે ને તે એ જે માણસને જે વેક્યુમ થાય છે અને ભીડ વચ્ચે જે એકલો રહે છે, હા, મેં તો આ વાત રજૂ કરી, મેં તો એનો રસ્તો ગોતી લીધો ને મને એનાથી ઘણું એ આમ આપણી કંઈ મુશ્કેલી હોય ને તો મુશ્કેલીમાંથી you have to find the way. એને તમારે ઉદ્વેકરણ કરીને એનું કોઈક રસ્તો અને એનો ઉપયોગ કરવો જોઈએ. મેં મારું કાઉન્સેલિંગ ફરી ચાલુ કર્યું કે whatever the healing property કે જે સાંભળવાની, સમજાવવાની, હા, સાચા દિલની લાગણીની જે મારી ક્વોલિટી છે, જે મને બહુ જ હેરાન કરે છે રિયલ લાઈફમાં, તો પણ આમાં મેં એને આખી વાળી દીધી. હા, તો અત્યારે અમારું, યસ, ત્રીજું ટોક ત્રીજી છે ને રીલ બી બે રીલ થયા, તમે જોજો. હા, I am having many groups ને એમાં હું મૂકતી હોઉં છું, ઘણા થોડાક વખતે યાદે કરે છે ને એવી રીતે તો મને સારું લાગે છે. તો હું એમ કહેવા માગું છું કે 60 ટુ 80 દરમિયાન એક્સપોઝરના, સમવયસ્કો સાથે વાત કરવાના અને વાય ઓનલી સિનિયર સિટીઝન, બધા અમારામાં તો યંગથી છેક 80, 45 ટુ 80 સુધી, 86, 82 સુધીના ઘણા બધા હોય છે અને બધા મળતા હોય છે, પણ બધે એવું નથી હોતું. એટલે છે ને તે એ એક એવું કંઈક ફોરમ, એવી વ્યવસ્થા, એવું એક્સપ્રેશન, એવું WhatsApp group, something should be there. હા, એમાં એવું યાદ નથી કર્યા કરવાનું કે આપણે મોટા છીએ ને શું કરવું ને શું ધ્યાન રાખવું ને પડી ન જવું ને એ બધી વાત નથી, એ તો આપણે કરીએ છીએ. પણ જે આપણને વેક્યુમ લાગે છે ને એના માટે મને એવું બહુ જ લાગે છે. અને જ્યારે હું નાની હતી ત્યારે મને એવી ખબર નથી પડતી કે those who are alone, those who are without children, હા, ધોઝ જેના છોકરાઓ અહીંયા નથી, હા, એવા બધાને વાતચીત કરવાની ને એવી કરતા હતા, વાત કરતા હતા અને કહેતા હતા એ ખરા, પણ એવી કંઈ મને એવું સમજણ નથી પડતી. આ તો જ્યારે મારો પ્રશ્ન થયો ત્યારે એવી મને સમજણ પડી. હા, પણ હું તો મારી રીતે રૂટીનમાં જઈને આવી એક્ટિવિટી કરીને પહોંચી વળું છું, પણ સ્ટીલ મને એમ થાય છે કે આ જે ક્ષેત્ર છે ને, જે શેરિંગનું, કોમ્યુનિકેશનનું, એ વણખેડાયેલું છે ને એ ખેડાશે પણ નહીં, કારણ કે અત્યારની જે નવી બધી મીડિયા અને સાયન્ટિફિક મીડિયા તો બહુ સારી વસ્તુ છે, સાયન્ટિફિક બધી દેણ છે, એનાથી થોડુંક પોતાનામાં માણસ રહે છે. પણ આવો જે પહેલાં તો છે ને સાવ જેને બેઠક શબ્દ વાપરતા, બેઠક એટલે સિટિંગ રૂમ, એમાં કોઈ પણ એજ ગ્રુપના પછી અમુક વખતે રમવા જતા રહેવું પડતું બધા, એ લોકોની ગંભીર વાત હોય ત્યારે આપણને ખ્યાલ આવે, પણ બધા બેસતા ને બધું સાંભળતા બધું. એમાં મેં તમને એકવાર કહેલું કે ફેમિલી ડિસ્કશન, પછી ફેમિલીના અંદર અંદરના પ્રશ્નો, બજેટ, હા, some sexual thing, some pregnancy thing, some medicine, some basic ઉપચાર, સમ વૈદક, હા, કે આમ કરો ને એમ, એ બધું જે સાંભળતા ને બધાનું, હા, તો એમાંથી એજ વાઇઝ જેટલું સમજણ પડતી એટલું પકડીને હવે કોરિલેટ કરીને ઘણી, એટલે એવા એવું ના હોવું જોઈએ કે આ ગ્રુપ અહીંયા, આ ગ્રુપ આ રૂમમાં ને આ ગ્રુપ આ રૂમમાં અને પાય લાગુ કરીને, એવું નહીં, થોડું ઇન્ટરેક્શન. આ તો આખી બીજી મેં વાત કરી, પણ એ સેમ એજ ગ્રુપને અંદર અંદર મળવાના ચાન્સ મળે, એ એકાકી ફીલ ન કરે, હા, એને કોઈ સાંભળે એવું ફોરમ હોવું જોઈએ. ચાલો વાતો કરીએ, સમથિંગ લાઈક that. હા, તો એવું એમને એમાં પરસ્પર ઇન્ટરેક્શન હોવું જોઈએ. I might do some, હું વિચારું તો છું, હું કંઈક એવું કરીશ. પણ મિત્રો, આ એક બર્નિંગ પ્રોબ્લેમ છે કે વાત અત્યારે મફત થતી નથી, વાત સસ્તી નથી મિત્રો. Sometimes you feel that you find something and you do some creative thing ને તમારે કોકને કહેવી હોય, શેર કરો, તમે કોને કહો? હા, ઘરમાં કે એવું નથી કે ઘરમાં તમે કે બરાબર છે, એવા રિલેશનશીપ રાખ્યા હોય તો અમારે ઘેર તો બાપ દીકરો ને મા દીકરો ને હું ને બધા ઇન્ટરેક્શન કરતા, પણ બધા આખી જિંદગી તો સાથે જીવવાના નથી. સો 60 પછી એક આવી વાત આવે જ છે. હા, જ્યારે એમ જ થાય છે કે મારી એબિલિટી કોઈને સમજણ નથી પડતી, મને કોઈ સાંભળતું નથી, હું કેવી લાગુ છું એ જ પ્રમાણે. If I want to ask somebody, હું તમને એક વાત કહું, હું મારી ફ્રેન્ડ કરતાં મારા દિયર હોય ને નાના, કે I don't know એ સાંભળતો હશે કે નહીં, હા, નહીં તો સંભળાવીશ ખાસ કહીને એને કે I was just, મને એવો એક કોમ્પ્લેક્સ આવી ગયો હતો. હું છું જ જો કે હું બહુ જાડી છું એમ. હું છું, પણ ત્યારે મને આમ બહુ જ એવું લાગતું હતું. સડનલી લગ્ન પછી જાડી થવા માંડેલી, થોડું ઉતારવાની કોશિશ કરી છે, કોઈ કહેતું નથી હજી, પણ મને દેખાય જ ખરું, કપડાં તો કહે ને. તો મિત્રો, હું હર્ષવર્ધનને તો પૂછતી હતી કે બરાબર છે હવે થોડુંક તારું વધારે, કે હું માનતી નથી, પણ I ask my દિયર, then he said કે ના ના ભાભી, આ ઉંમરે જે હોય એ પ્રમાણે you are perfect અને તમારે જરા ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સની જરૂર નથી, તમે બરાબર સારા લાગો છો. એટલે મારો ઈગો બહુ બૂસ્ટ થયો. એટલે એ એજ ગ્રુપને પૂછીએ ને તો આપણને સારું લાગે છે. તો એક આ તો નાનું શેરિંગ હતું, પણ એ કેમ એવું એટલું પૂછે નહીં, મને એ સમજણ. ઘરમાં એવું ઇન્ટરેક્શન કેમ ન હોય કે તમારે મિત્ર મિત્રમાં એ કેવું કેમ એવું ન હોય? મારે તો અમુક છે જેની આગળ હું કથા માંડી દઉં છું કે આવું થયું ને આવું થયું, સાચે ને બધું કહું જે હોય. અમુક ગ્રુપ છે, મારે કહેવું જ પડે છે. હું પહોંચી વળું એ બધી પરિસ્થિતિને, એવું નથી પરફેક્ટ પાર ઉતરી જાઉં, પણ I need somebody to જરાક શેર કરવું જોઈએ. Now I am learning, now I am learning કે બધા માણસ આપણા હોતા નથી. ઘણા આપણી પાસે કઢાવીને આપણને જસ્ટ એ લોકો, પણ હું તો એવું જ માનું છું, એમાં શું થઈ ગયું, આપણી વાત કેમ કોઈને કહેવાય નહીં, એવી તો શું એને એવું થાય જ છે. પણ ઘણા આમ બધું મોઘમ રાખે ઘણા. So I come again, ફરીથી એ પોઈન્ટ ઉપર આવું કે 60 ટુ 80 દરમિયાન વાતચીત કરવાનું, શેરિંગ કરવાનું, મનની વાત કહેવાનું એક પ્લેટફોર્મ કે એક ગ્રુપ કે એવું હોવું જ જોઈએ મિત્રો. અને નહીંતર છે ને તે હું તો યંગ ઘણા લોકો હોય છે, હોય એવા કે તમને સામેથી પૂછે, એને ખ્યાલ આવે. મારી મમ્મી કહેતી હતી, પણ ત્યારે હું સાચું તમને કહું છું, હું હજી એટલું સમજતી નથી. એણે કીધું કે એ જે માણસને શું જોઈએ, એ તમારું સદાય કુશળ જ ઈચ્છે. હા, એને બધા સારા જ લાગવા માટે એને ગ્રીવન્સીસ બધું હવે એને છોડી દીધું હોય. They are getting ready for the next journey. એ લોકોને ખાલી એક સારી રીતે 5-10 મિનિટ વાત કરો ને એના સિવાય કાંઈ જોતું જ નથી હોતું. પણ કે બેબલી, કોઈ સમજતા નથી. હું એ થોડીક એવી નથી, હું કરતી હતી, એ મને કહેતી હતી, પણ થોડું સમજણ એને જે જોતું હતું કદાચ હું નહીં આપી શકી હોઉં. સો મિત્રો, આ એક મને બહુ જ વિચાર આવે છે કે ભાઈ, 60 પછી ઇમોશનલ નીડ માણસની બદલાય છે. સલામતી, હૂંફ, કોઈ એને સાંભળે, કોઈનો મત લે, કોઈ એને આત્મવિશ્વાસ વધે એવા સૂચન કરે, એને સંમતિ આપે, સાંભળે. હા, અને જે એના ફિલ્ડમાં હતા એ બહાર નીકળે, સુસુપ્ત શક્તિઓ બધી બહાર નીકળે જે દબાવી દીધી હોય, હા, છોકરા ઉછેરવામાં ને એવી રીતે. તો હવે તો જો કે ઘણી અવેરનેસ આવી છે, સ્ત્રીઓ પોતાની રીતે પોતાનું ફોડી લે છે. મેં તમને ઇમોશનલ નીડની વાત કરી, આ સ્ત્રીઓમાં અને પુરુષોમાં છે જ. હા, અને એટલે તમે જુઓ ને કે ફ્રેન્ડશીપનું બધું કેટલું બધું આવે. હું તો કંઈ આમાં જોઉં છું, હું આટલા વર્ષની છું ને મારો હોબી આ છે ને આ છે ને, you have to ask. તમે આખી જિંદગી દરમિયાન એવું ગ્રુપ ભલે નવા નવા કરાય ફ્રેન્ડ, પણ આખી જિંદગી દરમિયાન તમે એવા કોઈ પાંચ જણનું ગ્રુપ બનાવી શક્યા નથી જે તમારી વાત સાંભળે, જે તમારી મુશ્કેલીમાં આવે. પણ હું તમને કહું, એ તમે ગમે એટલો સંબંધ રાખ્યો હોય તો આ સામેનો માણસ આવી શકશે જેવું નથી, આવે પણ નહીં. એ આખું ઓલ ટુગેધર સગા કે સંબંધી, હું બહુ જ એનું ડિટેલમાં બોલી છું, એ અત્યારે નહીં લાવું. પણ this is the need and we must think it. અને 60થી 80 વર્ષ દરમિયાન લોકો મળી શકે, દિલનો ખાલીપો ન લાગી શકે એવા ગ્રુપો, ક્લબમાં some different area, different time, different forum એવું હોવું જોઈએ, જ્યારે બધા સેમ, એટલે રેન્જ જરા મોટી રાખવાની. એટલે શું કે સાવ બધા એ જાતના ભેગા ન થાય ને એ લોકોને ઓક્યુપાય કરવા એના પ્રોગ્રામ માટે જે સેવાભાવી યંગસ્ટર હોય, જે આશીર્વાદ લેવામાં માનતા હોય, જે થોડુંક વાતચીત કરીને કાઉન્સેલિંગ કરી શકતા હોય, એને એની અરેન્જમેન્ટમાં રાખવા જોઈએ. What do think? આજે છે ને તે એક પેલું રશિયન નહીં, ઇટાલિયન સોંગ, એટલે એના ઉપરથી જ આપણું ગીત, એટલે એ જરાક મને બહુ મજા આવી ગઈ. કોપીરાઇટને લીધે આમાં તો ના મૂકી શકું, જાય તો જાય, પણ ખબર નહીં. બ્રોડકાસ્ટ ગ્રુપમાં મૂક્યું છે ને સવારે એક બીજું રીલ મેં મૂક્યું છે કે keep one corner around you, જ્યાં તમે પોતાનું બનાવીને નીચા જીવે બેસો, એ જોજો, એ સારો છે. એને મેં કંઈક આજે કહું, મેં ટાઇટલ આપ્યું ઉડતી મુલાકાત, કે ઉડતી મુલાકાત એટલે જસ્ટ 2-3 મિનિટ મળીએ અને બહુ જરૂરી વાત કરી દઈએ. મિત્રો, લિસ્ટ લાંબુ થતું જાય છે. ટહુકો, guidance at the various stages of life. હા, ધેન ટહુકા પછી કેટલા બધા એપિસોડ પેલા વાત સૌની, પછી વચ્ચે એક રહ્યું, એના પણ હતા. પછી રીલ્સ છે મારા, પછી યુટ્યુબમાં છે વાત સૌની, પછી ઇવનિંગ ટાઈમ બધા રીલ છે, ઓલ્ડ is gold, છોટી ખુશી, આ વળી નવું ઉડતી મુલાકાત, ટહુકો, યસ, એ બધું. તો મિત્રો, એ બધામાં મને બહુ સરસ પ્રતિભાવ મળે છે ને I get the chance to express and I get answer અને હું ઇન્ટરેક્શન કરતી હોઉં છું. હા, બધા આપણા 200 જણાના બ્રોડકાસ્ટ ગ્રુપમાંથી એટલીસ્ટ 15-20 તો એવા હોય કે જે આપણી સાથે ઇન્ટરેક્શન કરે, આપણને જાણે, હા, તો સારું લાગે છે મિત્રો. સો આવજો મિત્રો. અને ઘણા હવે તો મારે તો અડધો કલાકમાં રસોઈનો ટાઈમ થશે, ડ્રાઈવર આવશે. આજે વળી આ રીલ કરવામાં જ પડી ગઈ. તો મિત્રો, આ ટોપિક તમને ગમ્યો? હા, તો હું એ બહુ જ વિચારું છું કે કોમ્યુનિકેશન, પરસ્પર વાત કરે, કોઈ સાંભળે, એના માટે કંઈક પણ રૂબરૂ મળવાના અત્યારે ચાન્સીસ ઘણા ઓછા છે, એટલે કદાચ ઓનલાઈન કે એવું. પણ એમાં થોડા યંગસ્ટરની મદદ જોઈએ. એટલું બધું મને આવડે છે, પણ એટલું બધું I'll see, I'll see. અને કહું તો હેલ્પ કરજો. હા, બહુ બહુ સારું કામ છે મિત્રો. હા, આના વિશે કોઈએ નથી વિચાર્યું. હું તમને કહું, those who are well to do, those who don't have any problem, those who are having all paraphernalia of life, એવા વૃદ્ધોની જરૂર તો હોય જ છે. હા, ઘણી જાતની. પછી એ તો ફોડીને કરી લે બધું, પણ આ તો મેં તમને મારા દિલની વાત કહી. સો ફ્રેન્ડ્સ, સપ્રેમ પલ્લવી, ઘણો ટાઈમ લીધો એઝ યુઝ્યુઅલ. દિલ્હી શું, હા, ફર્ધર સમ ક્રેશ કે કંઈક આવે છે ફ્લેશમાં, ટુ કઝિન્સ ઓર સમથિંગ, તો એ જતું નથી. I don't know કેટલી મિનિટ થઈ. So thank you so much, friend. કાલે ફરીથી આવીશ. અને I don't know, સવારની પોસ્ટ મારી એક્સેપ્ટ નથી થઈ ઇન સમ ગ્રુપ. અમુકમાં 24 કલાકે થશે, અમુકમાં તો કંઈ રિજેક્ટ કરી નાખી છે. હવે ત્રણ ચાર રિજેક્ટ પડેલી જ હોય છે, પણ કન્ટિન્યુટી નથી. પણ અમારે કહેવું ના જોઈએ. આઈ લવ ગ્રુપ અને ગ્રુપને લીધે જ મને ઇન્ટરેક્શન ને બધી ઓળખાણ થઈ છે. પણ I am already here. If આમાં તો હું હોઈશ જ. ફેસબુક એક વખત તમારું એ કોપીરાઇટનો ક્લિયર કરી લે તમારું, પછી દે નેવર ઇન્ટરફિયર. તમને બહુ સરસ પ્લેટફોર્મ આપે છે. તો ત્યાં તો હું છું જ મિત્રો. ગ્રુપમાં નથી કહી શકતી. મને બહુ ગમે છે, સાત આઠ ગ્રુપનું બહુ સરસ રિસ્પોન્સ છે, બહુ લેવલવાળા લોકો છે, પણ I don't know, some problem is there. તો મારી પોસ્ટ અમુકમાં બે ગ્રુપમાં ભેગી થઈ રહી છે. એક ગ્રુપ તો 24 કલાકે કરે છે, એક તો નથી કરતી. અને all the time you won't like to request કે ભાઈ, મારી પોસ્ટ કરો, if it is up to the mark. હા, કહેલું હોય એ પ્રમાણે જ હોય, એની પાછળ વર્ક કરેલું હોય. આપણે કાંઈ થોડું એમને એમ બેસી જતા હોઈએ છીએ. પણ still, anyhow, meet me somewhere. મારો હેતુ બધાને મળવાનો જ છે, તો મને શોધી કાઢજો. સપ્રેમ પલ્લવી.